ને
હું પાછળ
વરસાદ જેવું છે. હું હાંકી લઉં?
એવું છે. ખરેખરની સાસ મોટી હોય કે નાની? આ ઊભો હે ને.
વરસાદ ગાજે એટલે મોરલા બોલે
પપ્પા, ઉપર તે આ પર મસ્તનું ઝાડવું દેખાય.
છે ને, મોરલા બોલે, વાંદરા બોલે.
આ પથ્થર અહીંયા છે. સ્ટેન્ડ જેવો છે ઈ. કા પપ્પા?
હમ દસ વર્ષ પહેલા કાંઈ નથી.
જો બા, ઓલું દેખાય બા.
કેતા તો હજી આપણે એકવાર.
વાદળા આવ્યા, વાદળા આવ્યા,
જઈતો એ જઈતો જયતી. હા.
વાદળા આવ્યા.
વાદળા.
વાદળા, વાદળા પાસે જાય આપણે. હાલ વાદળા. પ્લીઝ, हमारे नीचे ઉતરવામાં મજા આવશે.
કોઈ નથી, આપણે સુનસાન થઈ.
सुनसान बादल है यहाँ पर और વાદળાની પાસે કોકણ કઈ
કોઈ નહીં.
કેવી નીરવ શાંતિ છે જો.
ઝાડી.
બાબા, ગોકળ ગાયની ઉપર શું હોય?
ધુમ્મસ કેમ છે જીષ્ણુ?
હમ
સાવર એવી છે ને આમ ખરેખર માં બાળકને નો છાતીએ રાખીને પોષતી હોય જીષ્ણુ,
હમ
હમ
એવી રીતના પ્રત્યેક ઝાડવા હોય ને, આમ જો ઓલા હલે એ ઝાડવા જો, એની ઉપર છે ને ભગવાન એટલે એની માં છે એ એને છે ને પોષતી હોય, એક એક કુમળ દા એક એક પાનનું ધ્યાન રાખતી હોય, સમજાણું?
હમ
એટલે ભગવાન આપણી માં છે. આપણે પ્રકૃતિ છે ને હાથ વગી હાથ વેત ઊંચી અહીંયા છે, સમજાણું? આપણે આબુ જઈને માણીએ ને એ બધું જ અહીંયા છે, પણ નીકળી જવું જોઈએ.
સાચી વાત.
સવારમાં તમને છે ને એક વખત આળસ થાય, કારણ કે મનને મનાવી લ્યો અને ભાગો, વ્રત બનાવો. આપણે વ્રતનું મહત્વ જ આ છે. વ્રત
તો કે નથી ધોવાય?
એ સારું ન હોય બેટા આપણી પાસે. હાલો,
પડી ગઈ.
પડ પડ એની બાળ
આમાં બધે છે ને પેલો વરસાદ આવે ને ચૈતન્ય, પછીની રજા હોય ને એમાં જંગલમાં વહી આવવાનું છે.
હમ હમ
એમાં આવું બધું જોવા મળે અને બીજું મચ્છર ન હોય જરાય, ફાયદો એ, નકર અટાણે થોડું આપણે શ્રાવણ મહિનામાં ભાદરવા મહિનામાં અહીં આવી ગયા
ઓય,
અને મોઢું અને મોઢું તો ભાઈ
આવી રીતનું. આમાં જો ડોસ્યું તો જો છે,
અહીંયા છે ડોશી,
અહીંયા છે.
અહીંયા એ અહીંયા છે.
આખો પાણો ભેગો છે.
અહીંયા તો જો કેટલી મોટી. ધીરે ધીરે ચાલે ને ડોશી, ધીરે ધીરે ચાલે ને.
ડોશીમાં ડોશીમાં
ના, ડોશીમાં ડોશીમાં ડો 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 ડો.
હાલો રસ્તો આવી ગયો, હાલો.
વરસાદ આવ્યો.
વરસાદ આવ્યો, વરસાદ આવ્યો, વરસાદ આવ્યો.
હમ.
ઓ, વરસાદ આવ્યો. એમાં
અરે મસ્ત,
હાઈટ તો જો
બહુ
જાવા ટીમરું આવી ગયા.
પથ્થર તો જો કેવડા.
શું લઈ ગયું?
આપણે
આ યુગો યુગોથી પથ્થર છે,
હમ કોઈ હલાવી જ ન શકે.
કોઈ હલાવી ન શકે.
ભારત
ચાલો,
નીચે ही વાદરા.
वादरा,
પપ્પા, નીચે ઉતરતા નીચે ઉતરતા આપણે રોપવેમાં જાહુ હો.
पीछे भी वादरा, पीछे भी बादल, आगे भी बादल,
सब बादल है तो हम का करे बा.
सामने में भी
બાદલ હી બાદલ, ઝાખું ઝાખું દેખાય.
बादल ही बादल।
હા, જોઈ લ્યો. નકર અહીંથી છે ને વ્યૂ એવો મસ્ત દેખાય. આ વ્યૂ એટલો મસ્ત દેખાતો હોય વરસાદ ન હોય તો. અટાણા તો આ બધું ધુમ્મસ. આબુ ઉપર આબુ જ હોય છે મોટે ભાગે, ગુરુ શિખર ઉપર ચોમાસામાં.
ડાન્સ કરે છે.
Control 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 ફળનું નામ છે.
ચાલો, આપણે આ રસ્તે ચણોઠી ચડી છે ને,
હમ કેટલી બધી છે.
ચાલુ જાય. કાંઈ નાસ્તો કરવો ને?
હા,
આયા બસ બસ, ન્યા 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 ન્યા.
હા.
ઉતરવું અઘરું છે હો.
હા, ઉતરવું મેં તમને
મારે સેન્ડલ હોય ને એટલે પાછું વધારે અઘરું થાય, બૂટ આમાં હાલે.
પગ ભરાઈ હું આવું ન્યા. લ્યો, પાછી કીધ જો માંડવીના દાણા છે, પછી બધું મિક્સ કરી નાખું ને.
હમ લીંબુ પણ નાખી દો
હમ લીંબુ નાખી દો,
એટલે મસ્ત થઈ જાય.
મીઠું નાખ, મજા આવશે. લીંબુ મીઠું બે ભેગું થઈ જાય ને મજા આવશે.
હું નાખી દઉં.
હમ
ઓકે ને?
હમ
હમ
દઈ દઈએ આપણે પ્રસાદીના. પણ મોટે ભાગે છે ને બેટા, જે કોક બુટલેગર અને કોઈ એવા હોય ને, પાપના ધંધા કરતા હોય, શોર્ટકટ જીવન જીવતા હોય, આવા લોકોને ડર લાગે ને ત્યારે એ આશ્રમોમાં પૈસા આપી દે છે.
હમ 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 હમ
એના સદાવ્રત હાલે છે. પરસેવાનો ખરોય કમાણીવાળા માણસો ત્યાં પૈસા આપતા નથી, એને પરવડે નહીં.
હમ
સમજાણું? એટલે આવું અનાજ ખાવામાં બહુ ધ્યાન રાખવું પડે,
પણ આપણે મમ્મીને તો એક જ ચમચી દીધી.
એટલે આપણે ન ખાધા.
નહીં નહીં.
તમે લ્યો.
લો લ્યો,
લ્યો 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 ચીસ. હા હા, કેવી જગ્યા છે, મસ્ત જગ્યા છે, એકદમ શાંતિ, આપણને કોઈ દેખાય નહીં.
મસ્ત છે હો.
જો કોઈ આવે તો ઊભા થઈ.
ના, તારી તૂટે નહીં એની આવશ્યકતા નથી. હા, થોડું.
હવે ડાયરેક્ટ પીવો.
હમ બે ડાયરેક્ટ.
હાલે કરમદુ, હાલે જીષ્ણુ.
વિષ્ણુ.
વાઘની માસી ક્યાં?
આ બિલ્લી છે, બિલ્લી.
વાઘની માસી
એક ઝાડ આપણે એવા જાતા હતા ને ઉપર જમવા, ઓલો આપણે દાતા દત્તાત્રેય વાળા હતા ત્યાં.
ચિમ્પાન્જી જેવું ઝાડ છે, ચિમ્પાન્જી.
કલર પાંદડા માથે ઝાકળ બૂંદ,
હા, બરફમાં ન હોય એવું લાગે.
મસ્ત છે.
હા, બરફમાં આવું જ હોય.
પણ કેવું ચેડું છે,
પપ્પા જોવો, જલ્દી આવો. એ મસ્ત ટપકાવાળી છે.
મસ્ત મસ્ત છે. હો
યલો ટપકાની
રેડી પકડ.
હે
જુઓ જો, અને પર ચડવા દ્યો.
રેડી અહીંયા
ઉભા રહ્યો અને લાકડી ઉપર ચડાવ.
નહીં નહીં, હાલ હાલ હાલ
જો આ પાંદડા ઉપર ચડી ગઈ.
હાલી
વાવ.
ઓલ પાંદડું લે.
હા, ધીરે ફર્યો.
આનું શું કહેવાય?
લેડી બગ.
ઇંગ્લિશમાં
હા, ઇંગ્લિશ.
One two.
આનું ઘર છે કે ક્યાં રહેવાનું છે?
પાંદડા નીચે રહેવાતું રહેવાનું હોય છે.
તારા બૂટ પણ ખોવાઈ ગયું છે.
જઈતી તું ઊભી થાય એટલે આવશે. જો ભાઈ પાંદડા પાસે અહીંયા નહીં જા.
એને હેરાન કરવામાં આવે, એને જવા દો. એને એમ થયું અમારા શિકારી આવ્યા કે શું છે? હે, અમે તો કઈ તને જોવા આવ્યા છે. હું આપણને વધારે જોવા મળ્યું આજે બેટા?
એ છે ને રેડ કલરનું
આજે સૌથી વધારે આપણે ગોકળ ગાય જોવા મળી છે કે મને હાવ ના ગમે.
તને ન ગમે હાવ ગોકળ
હા, ના ગમે.
ચીપકુ ચીપકુ હતી.
ગાય?
ચીકુ ચીકુ હોય, હાવ ગંદી ગંદી.
તો તને શું ગમે?
મને લેડી બગ.
લેડી બગ ગમે?
હા, રેડ કલરની, પણ યલો કલરની ના ગમે.
થોડીક તો ગમે ને. જો ગોકળ ગાય તો દોશી છે.
જો આ બિલ્લાની અંદર મોર આવી ગયો. જો આ, જો આમાં મોર આવ્યો છે હો. જો આ બિલ્લી છે, બિલ્લી. જો
વિડીયો કોલ કરું, વિડીયો કોલ કરું.
હા,
આમાં બિલ્લા આવશે, બિલ્લા. અને એકાદ મહિના પછી છે ને બિલ્લાનું અથાણું આવી જશે બેટા.
બે પછી બિલ્લાનું અથાણું, પછી ખારેક કઈ લઈ આવશે.
સમજ્યા? ટૂંકમાંથી ઉગ્યા એક
તો બીજું
બિલાડીનો ટોપ કે ગુજરાતીમાં તો?
બે.
આ રહ્યું.
એ હું
આ લઈ લે.
હા, બસ જોયું. હમ હમ મૂળ છે ઈ.
કેવું પણ મૂળિયું છે જો તો. આ વાહનું છે બેટા, વાહનું મૂળ છે.
અમે અમે છે ને વાદળાને અઈડાતા.
વાદળા ઉપર અમે વહી ગયા હતા.
અમે અમે વાદ
પણ એટલો ભાગ છે ને અંદર રાખી દે.
સાચવીને રાખજો, વાંદરો લઈ લેવાનો છે. પપ્પા, ગોપરો સાચવીને રાખજો. ઓ, વાંદરાનું બચ્ચું.
જો જો ધક્કો મારે, જો પડે હી તોય.
કોણ?
જો ઓલા વાંદરાના બચ્ચાને ધક્કો મારે તો એને છે બીક પડે છે, વાંદરી ધક્કો મારે એટલે જ મજબૂત હોય બેટા, એને હાંચવાનો હોય. જો
હા, હમ
આ ત્રણેય એના બચ્ચા લાગે.
એ આવ્યો.
ત્રીજો આપણે
કેવો કૂદકો માર્યો!
બેઠા બેઠા જો
પાંદડા ખાતા.
આને કેવું, આ ખાઈ લેવાનું, ટાઈમ પાસ કરવાનો <laughs> પ્રકૃતિના ખોળે. એટલે તે આંધળા ન થાય, બેરા ન થાય.
એના કાન ક્યાં?
ચોટેલું રહ્યું જો ને, ચોટેલું રહ્યું.
હા,
આપણે કોઈ ખાવાનું નથી, નકર એને
બેટકા
હમ નકર આપણે
યા પાંદડા ખાતી હોય.
એને બેટા છે ને એટલી બધી સેન્સ હોય ને ખાવાની.
હમ
એક એક વનસ્પતિ માંદી થાય ને ત્યારે દવાખાને ન જાય, આ એના દવાખાનું જ કહેવાય. એના પાન ખાઈ લે, ખબર હોય કે આ માંદગી છે ને આ પાન ખવાય. આપણું આયુર્વેદ મોટાભાગનું વાંદરા ઉપરથી જ આવ્યું છે. બચ્ચાને મોટા કરી દે ને પાણીમાં વરસતા વરસાદમાં, તો પછી બેટા
હમ એ રીતે એની દવા હોય પાંદડા.
કેવા જો કેવા બેઠા જો. આ એની બચ્ચા એને બચ્ચાને લઈને બેઠી અહીંયા એક એક ડાળ ઉપર બેઠા છે.
એ વાંદરા અવાજ કેવો કરતો હોય પપ્પા?
આ કેવું ખાય જો આમાં
અને ઓલું વાંદરું બહુ ગમે.
વાંદરાનું બચ્ચું બહુ ગમે ને વાંદરા બહુ ગમે ને ઉપર
વાંદરા વાંદરાના ભગવાન કોણ હશે?
વાંદરાના ભગવાન એ બધા એના ભગવાન એક જ હોય બેટા, એના ભગવાન જુદા હોય કોઈ દિવસ?
વાંદરાના ભગવાન હનુમાન દાદા હશે.
હા,
હનુમાન દાદા છે.
હા,
ઝાડવા ઉપર હાલતા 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 કિલોમીટરો સુધીની યાત્રા કરી છે. આમ રખડતા, ખાતા ખાતા, વનસ્પતિ ખાતા ખાતા, ઝઘડતા ઝઘડતા, મસ્તી કરતા કરતા, બાંધતા બાંધતા, એકાદો ખાતો અહીંયા બીજો ભૂગે. આવડું આમાં કંઈક કયું ન ખાય છે. ને હવે ટેકલીમાં ટેકલી ડાળ હોય તો એની અંદર ઉપર ચડી જાય.
હા, પતલી દાર હોય ને તો એની ઉપર.
એ અંદર વહી ગયા છો, ઊંડા ઊંડા વહી ગયા. આપણે અહીં બેઠા ને એટલે.
વાંદરાને આપણાથી કેમ બીક લાગે?
કારણ કે
માણસને બધાને બીક લાગે બેટા.
આસપાસનો સબ્જેક્ટ આવે.
સબ્જેક્ટ આવે આસપાસનો, એમાં શું હોય?
હા, એમાં કાંઈ ના હોય. તમે આપણે જેમ કે વાઘ ને ચિત્તા ને આસપાસનું બધું એ શીખડાવે.
સોશિયલ સાયન્સ પપ્પા, સોશિયલ સાયન્સ
સોશિયલ સાયન્સ, ઓકે, વાહ.
એટલે
અમારે એવી રીતે પ્રાણીઓનું ને એવું બધું શીખડાવે.
એમાં તમે કોણ છો એ આવે? તમે આપણે કોણ છીએ એ તમને
હજી ન થાય એવું.
આવ્યું તું.
પણ તમે ક્યારે વિચાર્યું આપણે કોણ છીએ એ?
હા,
હા, માણસ,
કોણ છીએ આપણે? પણ માણસ છીએ, પણ આપણે માણસ,
ઇન્સાન.
મનુષ્ય, ઇન્સાન.
હા, પણ માણસ છીએ આપણે, બરાબર? તો હું કોણ છું?
હા,
હું તો મરે પછી આપણે ક્યાં હોઈએ?
સ્વર્ગ.
તો આપણે નથી મરતા એ કોણ?
શું?
જે નથી મરતું એ શું આપણી અંદર?
આત્મા, આત્મા.
ભગવાન. આત્મા ભગવાન.
ભગવાન તો ન જ મરે, પણ હું એ આત્મા છું
હા,
એમ કે આ શરીર હું છું
આત્મા એ હું છું,
અને આ શરીર
એ હું છું.
નહીં, આત્મા એટલે તમારી અંદર જે ચલાવતું હોય ને બધું કરતું હોય એ, અને એ તમારે ખાલી તમે એની ચામડી છો.
હા હા કરતા,
નહીંતર છે ને કોઈને કેવું હોય ને તો એ આત્મા જ કહેવું પડે.
હા હા એમ. એટલે હું ખરેખર આત્મા છું ને?
હા
હા
આત્મા નાશ નથી થતો આત્માનો ક્યારેય,
હા
હા, નથી થાય.
હે?
હા
હા
એ નિત્ય છે.
હા.
હા
અનિત્ય કોણ છે? વિનાશી, જેનો વિનાશ થઈ જાય, બળી જાય, ખાખ થઈ જાય, સળગી જાય, એ ચામડી છે.
હે, એની ચામડી. હા,
હા હા.
એ હું નથી એમ ને?
ઈ તમે છો.
એ હું છું.
હા હા.
આ શરીર એ હું છું.
ના,
અને હા
નહીં, તમારી અંદર છે ને
આત્મા એ તમે છો.
હા હા
આત્મા, ઈ માણસ છે. તમે એની ખાલી ચામડી છો.
આ ચામડી છે, બરાબર.
હા
એટલે હું તો આત્મા છું ને,
હા.
હા,
હું મરતો નથી ને
નહીં.
નહીં, તમારી ચામડી મરી જાય પણ આત્મા રહે.
અમર થઈ આત્મા આવી જાય
હા.
હા
તો પછી હું થોડો મેરો કહેવાય, મારી ચામડી મરી કહેવાય. આ મારું શર્ટ છે, આ મારું બટન છે, એ હું છું.
હા.
તો આ મારું શરીર છે, એ હું છું?
ના
નહીં.
ના.
હું કોણ છું?
આત્મા.
તો હું મરું?
ના.
હું બોલું છું આત્માને
હા,
હા, આત્મા.
કે હું શરીર છું એ બોલું છું?
આત્મા.
હા, તો એ પાકું કરો પહેલાં.
આત્મા જ છે.
આત્મા.
એમ એમ
આત્મા.
આત્મા બોલે.
તો આત્માને તો કોઈ બીક નહીં ને?
નહીં.
હા, નહીં.
આત્માને મરવાની બીક નહીં ને?
નહીં.
નહીં.
ભય નહીં કોઈનો,
નહીં.
નહીં.
તલવારની કોઈ બીક નહીં,
નહીં.
નહીં.
અગ્નિની બીક નહીં,
નહીં.
નહીં.
પાણીની બીક નહીં,
નહીં.
નહીં.
ડૂબી જવાની બીક નહીં,
નહીં.
નહીં.
સળગી જવાની બીક નહીં,
નહીં.
નહીં.
પવનની બીક નહીં,
નહીં.
નહીં.
સુકાઈ જવાની બીક નહીં.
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 અજર અને અમર આત્મા છે.
હા.
હા,
તો આત્મા શરીર છોડીને ક્યાં જાય પછી?
હા, પેલા
આ શરીર
ભગવાન પાસે, ભગવાન પાસે.
પેલા ભગવાન પાસે જાય, પછી ભગવાન એને બતાડે તું હું હતો, તું જે હતો તે સારા કર્મ કર્યા અને ઓલું તું સારો છો તો તને માણસનો પાછો જન્મ લેવો છે કે નહીં?
હા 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 હમ
તો છે ને સારો કર્મ કર્યા હોય ને તો એને એને ઓલો ઓલું
હમ માણસનો જન્મ મળે.
એને મસ્ત
માણસ બનાવે, અને જે એને ખોટા કર્મની બધું કર્યું હોય ને તો છે ને એને એને કે ભગવાન કે તને ગધેડો બનવો છે કે નહીં?
બુરા હમ <laughs> પણ એ તો હાલી બુરા કર્મ કરીને આવ્યો હોય તો ભગવાન એને પૂછે તો એ તો એમ કહે ને કે ભાઈ મારે તોય માણસ બનવું છે, તો ભગવાન બનાવી ન દે?
તો તો એ પછી હા નહીં.
તો ભગવાન એને પૂછે છે શું કામે?
ભગવાન ભગવાન બનાવી દે પણ હે ને
હમ
આપણે બનાવી દે પણ આપણે ત્યાં પછી બહુ ઓલું થાય, હેરાન આપણે થાય, કેમ કે આપણે ગંદા કર્મ કર્યા હોય એટલે આપણે હેરાન થઈએ.
તે માણસ બનાવે તો એ હેરાન થાય એવો માણસ બનાવે એમ ને?
આ હા, પછી બી પછી એને સારા કર્મ કર્યા હોય ને બીજા જન્મમાં તો એને પછી મસ્ત ના કર્મ દે.
અચ્છા, વેરી ગુડ. એમ, વાહ વાહ. તો કર્મ સારા કરવાના ને.
હા,
તો આ જીષ્ણુભાઈને કંઈક સમજાય તું તું મોટી બેન શું સમજાય એને કીધું તું મને ખીજામાં મારે તને બહુ હેરાન કરે છે ને
એ
હા,
જીષ્ણુ, એ બુરા કર્મ કહેવાય હો.
બુરા.
હા, વડવાઈ ફૂટી છે જો લાંબી લાંબી.
હા,
અબુ કેમ છે?
આ ખાલી પુલ બન્યો છે, નીચે ખુલ્લું, નીચે ખુલ્લું છે.
આમાં ડાઇવિંગ ન હોય જીતું,
તો દરવાજો કેવી રીતે ખોલે?
આમાં નાવાનું ન હોય.